Vadodara જિલ્લા પંચાયત ખાતે આજ રોજ નેશનલ હેલ્થ મિશન કરાર આધારિત કર્મચારી મંડળ દ્વારા પોતાના પડતર પ્રશ્નોની માંગણીને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેઓના પગારમાં વિસંગતતા સહિતના કેટલાક પડતર પ્રશ્નોને લઈને હકારાત્મક નિર્ણય ન આવતા આજે તેઓએ એક દિવસનું માસ સીએલ પર રહી ધરણા કાર્યક્રમ કર્યો હતો. આ અંગે નેશનલ હેલ્થ મિશન યુનિયન વડોદરાના પ્રમુખ અક્ષર પરમારે જણાવ્યું હતું કે અમારી મુખ્ય માંગણી છે કે અમારે પગાર વિસંગતતાઓ છે, જેમાં હાલ 5% પગાર વધારો આપે છે, જે 15% આપે છે તેવી અમારી માંગ છે. ઈપીએફ કપાતો નથી, જેમાં 15,000 બેઝ પે હોય છે, કર્મચારીઓનો કપાય છે, બાકીનો કપાત નથી. કોવિડ દરમિયાન 130 દિવસ રેગ્યુલર સ્ટાફે કામગીરી કરી હતી, તેઓનો પગાર ચૂકવવામાં આવે, જ્યારે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કામ કરતા કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવતો નથી. એનએચએમ અંતર્ગત નોકરી દરમિયાન કોઈનું મૃત્યુ થાય છે તો કર્મચારીઓને 2 લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે, જે સહાય વધારી 10 લાખ રૂપિયા આપવામાં આવે તેવા અનેક પડતર પ્રશ્નોને લઈને તેઓએ રજૂઆત કરી છે. આ સાથે જ માસ સીએલ પર ઉતર્યા હતા. જિલ્લા પંચાયત ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
એનએચએમ કર્મચારીમાંથી અમે સીએચઓની અંદર છે, જે અમારી માંગ છે એ માંગે પૂરી થાય એના માટે આજે અમે બધા એનએચએમ સ્ટાફ અહીંયા એકઠા થયા છે જિલ્લા પંચાયત વડોદરા ખાતે.
ક્યાં એકત્રિત? શાની માંગણી?
અમારી જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ માંગો છે એના પ્રમાણે અમે અહીંયા એ માંગો પૂરી કરે આ લોકો એના માટે એકઠા થયા.
કેવા પ્રકારની માંગ?
જે અમારું વર્ક છે, જે જોબ ચાર્ટ છે એ પ્રમાણેની કામગીરી, અમારી જે કામગીરી છે એ પ્રમાણે અમને મળી રહે વળતર, એ બધી માંગો માટે અમે અહીંયા એકઠા.
કરાર આધારિત છો તમે? તો તમને અત્યારે જે પ્રમાણે વેતન છે તે સરકારી વેતન પ્રમાણે નથી મળી રહ્યું એવું કંઈ?
કરાર આધારિત છે દરેક. એ પ્રમાણે નથી મળી રહ્યું અને જેટલું અમે કરીએ છીએ એ પ્રમાણે મળે અમને, એના માટે અહીંયા દરેક વ્યક્તિ અમે એકઠા થયા.
કેટલા સમયથી નથી મળ્યું?
અમે લોકો બધાનું અલગ અલગ છે. એવી જ રીતના મને 4 વર્ષ થયા છે, એવી રીતના બધાના અલગ અલગ છે, તો બધાની એક સરખી માંગ છે અમારી દરેક એને છે.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશે?
આગળ ફરી એનએચએમ જેટલા બી અમારું મંડળ છે, એનએચએમ મંડળ, એના દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એમાં અમે બધા એમને એનએચએમને સપોર્ટ કરીશું અને અમે આગળ જે પણ કાર્યવાહી કરવી પડશે એ અમે લોકો કરીશું.
હાલ કેટલા કર્મચારીઓ છે?
અમારી સાથે હાલ 200થી ઉપર કર્મચારી વડોદરા જિલ્લાની અંદરના છે.
આપણું નામ?